હેલો, જય શ્રી કૃષ્ણ.
હેલો જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ચેનલ કેમ છો ફ્રાન્સમાં.
તો આજે અમે જઈએ છીએ શોપિંગ કરવા.
શોપિંગ કરવા માટે.
આ ઘર વેચવાનું છે, કોઈને જોઈતું હોય તો કોન્ટેક્ટ કરી શકે છે અમને. આવી ગયો.
અને આ શોપિંગ લેહાલ પણ અમારા ઘરથી વોકિંગ ડિસ્ટન્સ પર જ છે.
આજે ભૂમિને જરીક શોપિંગ કરવાની હતી, તો જરીક અમે
જઈએ છીએ શોપિંગ કરવા માટે.
શું લેવાનું?
અંદર જઈએ, જોઈએ, બહુ બધું છે.
<laughs> તો આવી ગયા છે.
તો અમે આવી ગયા છે.
લેવાની એમાં
ના, તો આ છે કિડ સેક્શન. તો હવે અહીંયા ક્રિસમસ આવવાનું એટલે ક્રિસમસની તૈયારી ચાલુ થઈ ગઈ છે.
આ લઈ લો, તારા માટે એક લઈ લઉં. આવી જાય તને.
આ ફાઇન છે.
Kid section. <laughs> ચાલ હવે નહીં આવે તને. મને તારા જેવી જ છે.
આ છે બોયઝ સેક્શન.
હા ભાઈ, ગઈ કઈ તમને
ના, સારું છે પણ અહીંયા ઘણું મોંઘું છે.
મોંઘું તો છે જ, એ તો વાત સાચી છે.
છે સાચી છે.
અહીંયા ઓફર છે, બધી વસ્તુ પર 30% ઓફ છે.
એ તો પૈસા વધારે દે એ લોકો, પછી કે 30% ઓફ.
30%, 50% ઓફ છે. આ મેન્સ સેક્શન છે.
જોઈએ તેવું કલેક્શન આવ્યું નથી ક્રિસમસનું. ચા.
આ છે ગિફ્ટ આપવા માટે પાયજામા, ટી શર્ટ કોમ્બો છે આખો.
હમ હમ
અમે શોધીએ છીએ.
બહુ મોંઘું છે, બહુ ગરમ પડે. હા, મારા થોડી કપડાં લેવા, તારા કપડાં લેવા આવે.
એવું કંઈ જરૂરી થોડી છે.
કેમ જરૂર નથી એટલે?
બંધવના લેવાના છે આપણે.
13 યુરોનું છે આ. 30. આવું તો છે ને મારા પાસે તો. આવું સેમ છે ઓલરેડી મારા પાસે.
છે તમારા પાસે.
મેં પેરિસથી લીધેલું હતું. આ પણ સારું છે જો. બહુ ગરમ પડે. 60 યુરોનું છે. 60 યુરો એટલે ઇન્ડિયાના કેટલા થયા? 6000.
6000, 6000નું એક,
6000માં અમે છ લઈ આવો.
6000નું એક સ્વેટર.
6000માં અમે છ લઈ આવો. હું કીધું, જો આ પેર, જો આ 20 યુરોનું, આ 20 યુરોનું, આ 40 યુરો.
40 યુરો, 4000.
ધંધો ચાલુ કરી દેવા જેવો છે મારે.
ચૌટા બજાર, ચૌટા બજાર અહીંયા ખોલી દેવાનું છે સુરતનું.
સુરતનું ચૌટા બજાર અહીંયા ખોલી દેવું પડે અમારે. સારું છે
સારું છે, સારું છે.
કે મોટું છે? આ છે આવી શકે છે.
મિરર.
સારું છે આમ તો. શું કે લેવાય? એક સાઈઝ નાની લેવું? ટ્રાય કરી જો એક સાઈઝ નાની.
ના, આ સાઈઝ બરાબર છે.
બરાબર છે. જો 40.
39 યુરોનું છે, 39.99, એટલે 40 યુરોનું. જો ઇન્ડિયન કરન્સીમાં ગણીએ તો 4000નું છે.
આમાં બીજો કલર પણ છે, બ્લુ કલર પણ છે, પણ આના કરતાં આજ વ્હાઈટ જ સારો લાગતો છે, ઓફ વ્હાઈટ.
ક્રિસમસની વેઇટ કરવી પડશે હવે. ક્રિસમસમાં અહીંયા સારી પ્રમોશન હોય છે.
અહીંયા છે, અહીંયા એક ઓફર છે કે જો તમે
બે તો ત્રીજી ટી શર્ટ 1
બે ટી શર્ટ લો તો ત્રીજી ટી શર્ટ તમને 1 યુરોની મળે.
એ તો પણ આ ટી શર્ટ ઠંડીમાં આવી ટી શર્ટ કોણ પહેરે હવે? આવા ટાઈમ હવે ઉનાળામાં કાઢે તમે 50 લઈ લો.
આ છે એક ટી શર્ટ 5 યુરોની, 5 યુરોની છે, એટલે ઇન્ડિયન રૂપીસમાં 500 રૂપિયાની છે.
599 છે.
ઓકે, એટલે 6 યુરોની છે આ.
12 યુરો.
એટલે તમે જો 12 યુરોનું
તો 13 યુરોની ત્રણ ટી શર્ટ પડશે. ફાઇનલી.
અમે બે ટી શર્ટ લીધી છે.
બે ટી શર્ટ લીધી છે મારા માટે.
લેવા આવ્યા હતા મારા માટે અને લેવાઈ ગયું છે એમનું.
મારા બહુ ટાઈમથી, ઘણા ટાઈમથી મેં લીધી નહીં હતી. ફાઇનલી મળી ગઈ.
ચાલો જઈએ હવે.
ચાલો હવે કેશ કરીએ ને જઈએ.
તો અહીંયા અમે અમારા વિડીયોને એન્ડ કરીએ છીએ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. ફરીથી મળીશું નવા
વિડીયો સાથે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.